ઓલી એ મોગલમાં જય બેસી જાઓ બાપ જવાસોયે માની આરતી છે અને બીજું કે બાપુના દીકરાના લગ્નની તારીખ નજીક આવી ગઈ છે એટલે જરી જોઈ અને કવર અંદર વાંચી અને પછી કહેજો આપણા નાના આપા નાગાદણ આપા ઉર્ફે નાના બાપુ ત્રણ દિવસ છે આપણા ઘરે અઠાવીસ તારીખનો માંડવો છે આપાનો ડાયરો છે ઓગણત્રીસ તારીખને શનિવાર જમણવાર છે અને ત્રીસ તારીખની રવિવારની સવા છ વાગે જ્યાં ધામ મુકામથી રાજકોટ રવાના થશે એટલે ધ્યાન રાખજો ગોકુલ રિસોર્ટ તો સર્વે વર્ણને બાપુનો આદેશ ત્રણ દિવસ કબરાઓ તો જે માને માનવાવાળા વાળા અઢારે વરણ જે બાપુ તમને કંકોત્રી આપી છે કદાચ જો તમે આવી ન શકો કારણ કે લગ્ન ગણા છે તો ડાયરેક્ટ તમે રાજકોટ જેને કહેવાય આપણે ગૌરી દળની બાજુમાં એમાં એડ્રેસ છે મોરબી રોડ રાજકોટની બાજુમાં ગોકુલ રિસોર્ટ ત્યાં પણ આપા જાન જવાની છે તો ધ્યાન દેજો બાપ એટલે એક આદેશ છે બાપુનો બીજી વાત ગુરુવાર માનસ સાનિધ્યમાં ચોવીસ કલાક માણસો સંખ્યા અઢારે વરણ આવે છે બાપ ધામમાં આવો બને એટલી સેવા કરો ધામમાં જે કઈ તમારી માનતા હોય એક થી ને એક લાખ ની કે વધારે ઘોસી એમાં અમે રૂપિયો તમને આપી છે કોક આગળ આ ધામમાં સંઘર્ષ નથી જે રૂપિયા માનતા આપી આપીશી તમારી બેન ભોઈ ભાણેજ અને દીકરીને આપી દીધો કાયમ અવાજ છે બાપુનો આ ધામમાં કોઈ હાલી ઉગાડે પગે આવવું નહીં અંધશ્રદ્ધામાં આવું નહીં અહીં આવીને સેવા કરો બસ માનું ધામ સ્વસ્થ રાખો તો જે કાંઈ કોઈ કંકોત્રીમાં તમને સમજવા ફેર હોય તો સમજી લેજો ત્રણ દિવસ આપણે કબરાવ આપણા જેને કહેવાય મુકામ કબરાવમાં આપણા ઘરના આંગણે અઠાવી તારીખનો માંડવો હશે આપવાનો રાતે અઠાવી તારીખનો દાયરો છે નામી અનામી કલાકારો અને શનિવાર ને ઓગણત્રીસ તારીખનો દિવસનો શનિવારે રાત્રે સાડા નવે આપવાનું આપનું છે બાપ અને રવિવાર ને સવારે સવા છ એ રાજકોટ જે મોરબી રોડ ઉપર ગોકુલ રિસોર્ટ છે અહીંયા પણ હજી જોઈજો મોરબી રોડ મોરબી રોડ એટલે મોરબી નહીં મિતાણાથી વટી અને આપણે જઈ એટલે અહીંયા જાતા ડ્રાઈવર સાઈડ ઉપર બોર્ડ આવ્યું છે અહીંયા જે પણ આપણે જાન લઈને જવાના એનો ગેટ પણ રાખવામાં આવ્યો હોય છે એટલે જરીક જોજો હવે એમને તમે નો નીકળી જાતા જે રતન પર છે આપણે આજની તારીખમાં રતન પરથી નોરું દોઢ બે કિલોમીટર જાતા જમણા હાથો પર વળવાનું છે ગોકુલ રિસોર્ટ એટલે આ બાપુનો આદેશ આપણે કબરાઓ ત્રણ દિવસનું છે અઠાવીસ તારીખ ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ રવિવારની વહેલી સવારે જાન પ્રસ્થાન થાય છે અને કાયમ અમે કહીશ તમે દેશ વિદેશમાં જાઓ મારી પાસે કેસ બહુ આવે છે કારણ ઓછા મોસા રોજ ના ભારત સાડા પાંચસો છસો માણા જાય છે કે વધારે જતા હોય ઓછા જતા હોય મૂળ તમે આ ડોલર હાટે જાવ છો કઈ વાંધો નહીં જવું પડે કમાવા માટે ભાઈ વસ્તારી માણા હોય તો જાવું પડે અને જાઓ એનો વાંધો નથી પણ અહીંયા જાય તમે ખોટા ભેખડે ભરાઈ જાવ છો અહીંયા ઘરના રોવે છે મા બાપ રોવે છે અને અહીંયા તમારી જિંદગી રોલાઈ જાય છે તમે સારો એજન્ટ હોય અનુભવી એજન્ટ હોય એના દ્વારા જાઓ આ તમે મોબાઈલ દ્વારા જે એડવર્ટાઈઝ આવે છે મોબાઈલ દ્વારા જે તમને જાણ કરે ને એક છે આ તમારા ટકા કરી નાખે છે એમ મોબાઈલ ઉપર જાવ નહીં કારણ કે એમાં બીજું બની જાય છે હાલો તમને અમેરિકા લઈ જાય લઈ જાય તમને જેને કહેવાય બીજા બાંગ્લાદેશમાં કે પાકિસ્તાનમાં લઈ જાય કે મ્યાનમાર માં લઈ જાય જરી સમજો આવા ઉપાડા લ્યો આ બધી લોભામણી લાલચુ છે એક નંબરના ખોટીના છે એમ જે તમારો એજન્ટ હોય અનુભવી અનુભવી માણસ છે એને મળો ભલે પાંચ હજાર તમારા વધારે થાય દસ હજાર વધારે થાય પણ એમાં તમારી જિંદગી વાંધો ને આવે જિંદગી તમારી ખતરામાં જાય છે હા ઓલા કરતા આપડા ઓછા છે આ એમાં તમે આ ભણેલા વધારે આટીમાં આવી જાય છે મેવટામાં એટલે આવી લોભામણી લાલ વિદેશ જવાના ઉપાડા બંધ કરો ને ધંધે જાઓ ભારતમાં છે એવું વિશ્વમાં નથી ક્યાંય પણ હવે તમે તમે ઉપાડા મૂળ તો અહીંયા મજૂરી કરો છો કોઈને અહીંયા ગાભા મારો છો ટેબલું સાફ કરો કોઈ ચા આવ છો કોઈ બાથરૂમ સાફ કરો છો કોઈ ગાડીઓ સાફ અહીંયા કોઈ તમને લખવા નથી રાખતા કે ચાલો એકાઉન્ટર માં તમને લખવા રાખવા કોઈ કોઈ તમને અહીંયા બેગમાંથી નથી ઉભા રાખતા મૂળ અહીંયા મજૂરી કરો એ કરતા અહીંયા કરો ને માવતર સ્વરૂપ ભેળા તો ખરા અહીંયા કેસ આવે છે બાપુ ઘરના પોહળિયા વળી ગયા છે માવતરો રોવે છે આ વિદેશનું જવાના ઉપાડા ઓછા કરો તમને એમ કે વિદેશ નું કઈક હારા લાગે હારા ને તમે ભૂંડા લાગો છો વિદેશના મૂળ તો ડોલર હાટે તમે દાવો છો એ દેવલોને હું દિવાળી મૂકવી છે એ રૂપિયો કોણ ખાય છે તમારો ડોક્ટર બને આઈપીએસ બને કોઈ મોટો આયા કોક નું પાણી વાળતા અહીંયા તમારે તો કામ કરવા છે ને કરતા અહીંયા કરો ને મારો દીકરો વિદેશ વિદેશ તો ભલે નહીં બિચારો બાથરૂમ સાફ કરતો હોય જરી સમજો આ બહારના ઉપાડા ઓછા લ્યો જિંદગી તમારી ખતરામાં છે તમને કે હાલો તમને અમેરિકા લઈ જઈશો અને અહીંયા લઈ જઈશો અને પછી ના કહે બીજા બોર્ડરનું ઠેકાડીને બીજે લઈ જાય છે અને અહીંયા ઉછી નિશાના થાવ એટલે તમને સજા કરે છે પછી ઘાટ નહીં નહીં રહ્યો અને ઘર નહીં નહીં રહ્યો એ કરતા તમારું ઘર ચાલીને બેહો ને અહીંયા સોંટી જાઓ હાજા માંદા થાય ને અહીંયા તો દસ જણા આવે ને તો ખબરય કાઢે અહીંયા કોઈને ભાઈ બોલાવતું નથી એ રૂપિયા હું દિવાળી મૂકવી છે કોઈ બોલાવતું નથી અને અહીંયા તો છે ને આપણે તાવ આવે તો હગા મિત્ર સંબંધી ખબર કાઢવા તો માણસ હિંમત આવી જાય અને હું ઈ નથી બધા વન વન ના થઈ ગયા ઠીક પે થઈ ઘરે આવે ને ઠીક પે થઈ જાય બોલા હાથે તમે જાવ છો પણ જાવ મને વાંધો નથી પણ આ તમારું તમારું તો ઠીક છે ધમરોળાઈ જાય છે પણ વાહેલે ઘરના નાય છે એનું ધમરોળાઈ જાય છે દરેક સમજો બનાવ આવે છે અહીંયા બાપુ માહે વિદેશના ઉપાડા ભારતનું નાણું તમને ઝેર લાગે છે ભારતનું એટલે ભારતને વાહે રાખી દીધું છે તમે એ ભારતમાં જેવું બહાર નથી હું કોઈ બોલાતું નથી બાપો ભાઈ ત્યાં તાવ આવે તો કોઈ નું દિવાળી મૂકવા ખાઈ છે તમારી કરોડ રૂપિયાની મિલકત કોણ ખાય તમારું પછી લોફિયાનું ખાતું ભેળું કર્યું કોણ ખાય તમારું ખાય ને રહે પણ જવાય બે ત્રણ દીકરા હોય કોઈ આપણું હગવાલું રહેતું હોય તો આપણે દીકરા ને મુકાય બે વર ત્રણ વર બરોબર છે પાછો કમાઈને આવતો રહીએ એ એક અલગ વાત છે કોઈ અધિકારી બનવું હોય ડોક્ટર બનવું હવે ભારતમાં બધુંય છે હવે અમેરિકાનો બાપ ભારતમાં છે એવી આધુનિક છે આપણામાં ટેકનોલોજી ભારતની માજી પણ હવે તમે ઉપાડા એવા લીધા છે મારો દીકરો અમેરિકા મારો દીકરો ઉયા છે કુવેત છે એને એમ કે મહારાજ મૂળ અહીંયા ગાભાત મારતો હોય ગાડીઓના અહીંયા કોઈ તમને એકાઉન્ટ લખવા નથી રાખતા તમને એ અહીંયા રહ્યો હાજે માવતર સ્વરૂપ ભેળા તો ખરા કેટલા ની જિંદગી બગડી ગઈ કેટલા મા બાપ રોવે છે એટલે બહાર વિદેશના ઉપાડા બંધ કરો રોજ પાંચસો છસો માણસ જાય ભારત માંથી બુલડોલર હાર થાય બે વર્ષ ત્રણ વર્ષ જઈ આવે બેઠા એટલે બધું સારું થઈ જાય લ્યો વાય પછી બધા ભૂહડીઓ વળી જાય એમ નામનો જરી સમજો આ બહારનું આ તમે ઉપાડા ઓછા કરો જરી આયા રોવે છે માણા તમને વિદેશમાં મોકલીને આ મોબાઈલમાં જેટલી એડવર્ટાઈઝ આવે છે જે લોલાભ લોભામણી આવે છે ને એ તમે બધાય મેવટામાં આવી જવાના છો ઓનલાઈન બોલો પછી આમ તો બરોબર હું રાજી થાઉં છું જો કે તમારા ટકા થાય છે તમે હલવા આવશો બરોબર છે પછી આને છોડાવાય નહીં તમે જાવશો સાનામુના લોભ કરી અને તમે થોડા રૂપિયામાં એજન્ટના રૂપિયા દઈને પાસપોર્ટ બનાવો છો અને અહીંયા દઈને તમને પછી બીજે મોકલી દઈએ છે કે અમને તમે અમેરિકાન કીધું તો મ્યાનમારમાં ક્યાં મૂક્યા હવે પછી અહીંયા ઉષાનીશુ થવાય નહીં ઊષા નિશા ધાવ તમને સજા દઈ દઈએ બરોબર છે જરી સમજો ગુનેગાર આપણે છે અનુભવી એજન્ટ છે અનુભવ માણાની સલાહ સૂચન લ્યો અનુભવી અમે તો પણ છે પણ આજ માણસો વર્ષો થી અમેરિકા જાય છે આવે છે આવે જ છે ક્યાંક આવે છે પણ અનુભવી એજન્ટ ગોતો જાણી તો મૂળ વાંધો હું ઈ પૈસા વધાર લે ઓછા લે ઓછામાં તમે ગયા એટલે દુખી દાવશો અનુભવી હોય પૂરોપુર જાણકાર હોય એને તમે મળો અને જેથી તમારા કામ સારા થાય એટલે મોબાઈલ જાહેરાત આવે લોભામણી આ નંબર માથે ફોન કરો આ નંબર માંથી આટલા રૂપિયા ભરો આ નંબર માંથી તમને આ જગ્યાએ મોકલવામાં આવી છે અને એમાંના એમાં તમે બધું નક્કી કરો એમાંના એમાં તમારું બધું લખાઈ જાય એમાં તમારા રૂપિયા જાય એમાંના એમાં જાઓ એટલે તમને બીજે લઈ જાય પછી એમ કે છે રાખો તમારી ટ્રેનિંગ છે પણ મૂળ દુઃખી થવાની ટ્રેનિંગ આ અનુભવ વિના જવાનું બંધ કરો તમને અનુભવ નથી નું કામ ઉપાડા લીધા છે ભાઈ અહીંયા આવતરો કેટલા બાપડા રોવે છે અને બને ત્યાં સુધી વિદેશ જવાનું બંધ જ કરી દો હાવ કઈ નથી કોઈ નેફો ભાઈ બોલાવતો નથી બુલડોલર હાટ જ આવશે ડોલર ને શું કરવી છે ભાઈ હાજે માવતર સ્વરૂપ હેળા ખરા એ હાજે બેહીન બધા વાળું પાણી કરતા આનંદ કરતા હું કોઈ બોલાવતું નથી ઠીક છે જવાય પણ આપણો કોઈ ત્રણ ચાર ભાઈ હોય એકાદો ભાઈ આપણો હોશિયાર હોય તો આપણે મોકલાય તે હગા વાલા હોય આપણા એને બધું જાણી જોઈ એ અનુભવે મોકલાય અને જાય છે ઘણા છે વિદેશમાં ભારતમાં ઘણા માણસો તો 80 90 ને 100 100 વર્ષ જીવે છે પણ આ લોભામણી લાલચમાં તમે જે દાવશો ને ઓલી જાહેરાત મોબાઈલ માં થાય આવે છે એ કાય દેસન ની ખોટી છે એક જાતના ચીટિંગ બાટ ના દીકરા છે ચીટિંગ કરે બેઠા બેઠા કાય દેસન ના ચીટિંગ કરે છે અને તમે એને બકરા હાક્યાસ કામ આવી ગયા છે મોળ આળસ અનુભવી એજન્ટ ગોતો અનુભવી જે માણસ હોય જે તમને સલાહ સૂચન આપે જ છે ને તમને એને કઈ રૂપિયા દેવા નથી તમને સલાહ સૂચન આપે જ છે સરકારે બહુ સારી વ્યવસ્થા કરી છે પણ હવે તમારા હાળ અહી છે મોબાઈલ માં લડી લેવું છે પાછા સાના હું કોઈ કહું નહીં હું જાય ને પછી અહીંયા જાય હલવાઈ જાય પછી રોતાય માથે ઓઠી જરી સમજો જાણ કરો પછી જાઓ આપણી ગુજરાત ને આપણી આપણી ભારતની જેને કહેવાય કે જે ઓફિસરો છે જે જે એના નિયમ છે એને જાણ કરો કેવી સલાહ દેવા છે ભાઈ તમારે કેવું બારોબાર ઓનલાઈન મવી જાઓ ઓનલાઈન ટિકિટ ઓનલાઈન તમારા પૈસા જાય અને ઓનલાઈન તમે નીકળો પણ ઓનલાઈન તમે આવો એની ઠામુકાય પછી ખબર પડે કે આ ફલાણા ભાઈ બે વર્ષથી હાલવાણા ને આવી રોવે છે પૂછો આ બધા ભારત નથી ભારત એવો દેશ છે તમને છે ડોલર જરીક સમજો પાછા તો અમારો દીકરો વિદેશમાં લે ભલે યાદ બિચારો મારી ઘોડે મજૂરી કરતો હોય કોઈ હોટલમાં માં થાંભડા ઉટકતો હોય કે કોક ના અહીંયા બકાલુ વેચતો હોય મૂળીજ એક હતા અહીંયા કરોને ને અહીંયા અડધા દિના અતર ત્રણ રૂપિયા હાલે છે રહેવા દો ભલે જાઓ તમે ડોલર હાટે જાઓ ભલે તમે ઉપાડાઈ લ્યો પણ આ રવા દો જાઓ તો અનુભવી તમે એજટ ગોતો અનુભવી માણા ને ગોતો કોઈ અનુભવી માણા એની સલાહ સૂચન લ્યો એને પૂછો તમને જવાબ આવ્યું ઓનલાઈન મોબાઈલ ઉપર કોઈ જાય છે બધાય હલવાઈ જાય છે એક નંબરના ના ચીટિંગ ગયા છે આ મોબાઈલ માં જે જાહેરાત હોય ચીટિંગ ગયા છે હા જાહેરાત કઈ સરકાર ની જે આવે ને હાથી સરકાર જે તમને જાહેરાત દે છે ને એ હાથી અમે અભણ છે આયોસ આયોસાઈ નો માર્કો લાગ્યો હોય ને એ ઓરિજિનલ વસ્તુ કહેવાય એસેમ્બલ અને ડુપ્લિકેટ માં ઘણો ફેર પડે સ્ટાન્ડર્ડ ને એસેમ્બલ સ્ટાન્ડર્ડ છે સ્ટાન્ડર્ડ છે એટલે ધ્યાન રાખો આવા એસેમ્બલમાં જાવ ને જાય છો કેટલું માણસ દુખી થઈ ગયું છે હજારો ના ટકા કદ નાખ્યા એ આખી એવી એની સ્કીમ છે કમાવાની આખી એની લિમિટેડ છે બહારની કે ભારતના કબૂતર બધા એમાં આવી જાય એમ બહાર જવાનું તમે ટાળો અને જાવ તો અનુભવી તમે એજન્ટ ગોતો અને બીજી વાત મોગલ ધામે કલાક ખુલ્લું આ ધામમાં કોઈ લાગવ આ ધામમાં કોઈ ભેદભાવ નથી અઢારે વર્ણ નું ધામ છે આ ધામમાં બને એટલી સેવા કરો સ્વસ્થ રાખો અહીંયા કઈ સ્વીકારવામાં આવતું નથી તમારા લાખો રૂપિયાની માનતા સ્વીકારે છે એક રૂપિયો એક લાખ એમાં રૂપિયો અમે કોક પણ લઈને તમને આપી છે એ સાચવી રાખો બાકીના રૂપિયા તમારી બેન ભાણે ફોઈ ને દીકરીને આપી દો અહીંયા રૂપિયો તમે મૂકો છો ને બાપુ હળગાવે છે જાહેરમાં માં લાખો રૂપિયા હળગાવી નાખ્યા છે હવન માં જરીક સમજો આ આ ના ધામ નથી પૈસો મૂકો આ ધામમાં અંધશ્રદ્ધા ને સ્થાન નથી અંધશ્રદ્ધા નામ બહાર કાઢી મૂકી છે અહીંયા આવો પહેલા ડોક્ટર ને પછી મોગલ અહીંયા આવો થાય સેવા કરો મને આ નડે આ કઈ નેફોય નડતું નથી ને કર્મ કરો જે નડે છે તમારે કર્મ નડે કર્મ કરવા પડે કઈ નડતું નથી સત્ય બહુ કડવું છે એમ

જે પણ કામ કરે છે એને કામ કરવા દ્યો એને સાથ સહકા દિયો પણ ઈ માણા માથે આપચકો નો નાખો માફ નથી કરતી એટલું ગોળ પણ રાખો પણ ઝેર એડવાના બંધ કરો સમાજમાં બધા સારા સારા છે કામ કરે જ છે સમાજમાં એ કરતા એને કરવા દ્યો સાચું કહેતા એને બોલવા દ્યો પણ ખોટા આપશેકો નો નાખો ખોટા ગુનેગાર બનો છો તમે માણસ છો ઇન્સાન છો તમે અન્ન ખાવ છો જો તમે અન્ન ખાતા હોય તો માણસની સચાઈ ઓળખો ધ્યાન દિયો જરી અને બેટા ધ્યાન રાખજો માનું ધામ છે જો કોઈને ધૂણવાનું હોય તો બાર વ્યા દેજો ને કે અમે ઢ હળિન બાર કાઢી છે આ લાઈવ ચાલુ છે આ ધૂણવાવાળા પ્રતિબંધ છે ધૂણું જ બાર વીયા દેજો ને તમારે સેવકો દીકરા દીકરીઓ ઢ હળીણ બાર કાઢ છે સખત મનાય છે અહીંયાં ધૂણું એટલા અંધશ્રદ્ધા બધી છે આ એક નંબરના પાખંડી છે હં કોઈ ધૂણે તો વાયરનો સેડો દઈ દેજો હાથમાં આ અમે જો ધૂણી જ છે આ બોલી છે ની ધૂણી છે ધૂણે હાથમાં શેડો દઈ દેજો આ કોક ઘરના પાડ પાટવા બેઠા છે વેમ નાખવા બેઠા છે કામમાં ધૂણો તને માતાજી નડે તને મેડી નડે મોગલ નડે ગાતા બધું મને દઈ દેજો પાવા ધૂણે એનાથી સાવધાન બે નું દીકરી ને આપો બાપડી ના એક નંબર ના પાખંડી છે ધૂણી મૂળ દેખાડું શું ધ્યાન રાખો આવાથી સાવધાન અમારું કામ છે હાચું બોલવાનું સાચું કહેવાનું અમે કોઈ સુધારવા નથી માંગતા પણ સમાજ ગેરમાર્ગે સડી રહ્યો છે મૂળ ધૂણી શું ઓલા ફેમસ થાય બીજાના ટકા કરતો બેઠો બેઠો પૈસો ક્યાંય આપશો નહીં બાપુ પાસે હાચા ભૂવા આવે છે બાપુ એનું સન્માન કરે છે અહીંયા આવે છે મારી પાસે હાચા ભૂવા માના અમે સન્માન કરી છે ધન્ય છે બાપ આ ખોટા જે ફરે છે ને સાવધાન સમજો એક હાથી માં જ બેઠો બેઠો ધૂણ તો બોલો હાથી માં જ ધૂણ તો આ સમાજ બે કીધો બેટા તું હાથી માં જ ને તું ગાડે ધૂણ્યો પાડા માથે ધૂણ્યો હાથી માથે ધૂણ્યો ઘોડા માથે ધૂણ્યો હવે તન માથે બે હારવાનો છે હવે ઈ બાકી રહ્યું છે ભૂંડા લાગો ને એટલે ગધેડે ચડ્યા કહેવાય પણ કોક ના દુખ લ્યો કોક ના હાચી સલાપ પણ એવા વેમ નો નાખો સમાજમાં વિખવાદ થાય અને સંત નું કામ છે ને ભેળા કરવાનું છે સંત નું કામ એકતા કરવાનું છે સંત ને માન અપમાનવું ન હોય અમારે હું હોય માન અપમાનવું ભાઈ પાંચ જણા સારું બોલાવે પાંચ જણા ઓલું બોલતાય હોય પણ અંધશ્રદ્ધા નો રાખો કોઈ સમાજને તમને હાથું કે તો માનો આ અમે જો તું ધૂણી છે પણ દરેક ધ્યાન દો અંધશ્રદ્ધા એટલી કરી ગઈ છે સમાજના કોઈ કોઈના ઘરે નથી જાતું મને કરેલું કાલ એક બાઈ આવીને કે મને દોરો બાંધ્યો મેં સીનો દોરો એ કે મને ધૂણવાનું નથી આવતું બોલો મૂળી લાયસન્સ લેવા આવી પણ અહીંયા અમે ચોકડી મારી છે મૂળ ધોણી લાયસન લેવું તો મેં કીધું બેટા તું તારું ઘર જાલીને ને ને સંતાને હાચાય તું ધોણવાની કરતી ને કોક આવી છે ભૂંડા લાગી એટલે આ બધાય પાખંડી છે આનાથી સાવધાન રહેજો આ બાપુ કહે છે બીજા નહીં કે તમને ખુલા શબ્દ કહે છે આ અમે ધૂણી જ છે એટલે આવાથી વાતમાં ના આવી છે કોઈને હરાપ કોઈને લાગતો નથી જે નડે છે તમારા કર્મ નડે છે કર્મ કરો કર્મ કરો જો ચકલી છે ચકલી અત્યારે માળામાં નાના નાના બચ્ચા છે એના બટલા માટે શણ આવે પોચું પોચું ખવડાવે કામ એના બટલા ને પાંખું નથી આવી એને ખબર છે હજી ઉડી નથી શીખ્યા ખાતા નથી શીખ્યા આ સમાજ માંથી આલું છું પછી ઈ બટલા ખાવા માંડે હાથે હાથે ઉડવા માંડે પછી એને માન ખબર પડે કેવી એની રીતે સહી પગભર થઈ ગયા છે પાડો કોઈ દી ભે હાટે લાવ્યો ધણમાં પાડો સરવા ગયો ભારી લાવ્યો કારણ કે પાડા સરી જાવે એમ સમજો જરીક એમ અમુક આ ખોટા ખોટા પાડા છે એને નાથી દો પણ પૈસો નો આપો મારા હાવત પૈસો તમને કામ આવશે દીકરી બેન ભાણેજ ને આપો અને માં કોઈને નડતી નથી માણા નડે જે કઈ નડે છે કર્મ કર્મ કરો બે ભાઈ હતા મિલકત ના ભાગ પાડતા હતા આ કળજુગના ની વાત કરું છું આ દીકરાની વાત નથી કરતો હું છોકરાની વાત કરું છું કારણ કે બાપ ની આબરૂ જથ્થાબંધ પાણી ફેર્યો એને છોકરો કહેવાય મિલકત ના ભાગ પાડતા હતા વી એલું હતી વી દહ મોટો લઈ ગયો ને દહ ઝીણકો લઈ ગયો હા થાળી હતી દહ મોટો લઈ ગયો દહ ઝીણકો લઈ ગયો ત્રી લોટા હતા પંદર મોટો લઈ ગયો ને પંદર જીણકો લઈ ગયો એટલે કે હાંડસી વધી હાંડસી હાંડસી વધે ને એ હાંડસી હતી ઈ નોખી કરી નાખી એક પાંખી મોટો લઈ ગયો ને એક જીણકો લઈ ગયો હાંડસી ના ભાપ કર્યા બરોબર છેલે માં વધી એ કે તારા ભેળી મોટો કે તારા ભેળી માને ટલે સડાવી એસી વરની નો ટલે સડાવી એટલે પાડો આવ્યો એના જેવો ને જેવો માથે પસાડો ગોબો ન પડે એ કે હું મુજાણા કે ભાગ બરોબર પડી ગયા પણ મા વધી છે એનું હું કરવું કે કેમ કે મોટો કે છે મારા ભેળી નહીં નનકો કે મારા ભેળી નહીં પાડો હોય કે એક કરો માની ખોરડાના મોભારો ઉપરથી દોડવો જો સતી પડે તો મોટા ભેળી બઠી પડે તો જીણકા ભેળી હે કે હા જો બી પડે તો કા પેળી સતી પડે મોટા પેળી નાનો કવાજી શું બોલ્યો છોકરો શું કહેવાય છોકરા સમજી ગયા ને આ વસ્તુ હજી છે સમાજમાં આને છોકરા કહેવાય પણ બાપનો નો દિવાળે અને દીકરો કહેવાય પિતૃને મોક્ષ પિતૃ ને પુત્રો કહેવાય આ આ દીકરા કહેવાય અને આને છોકરા કહેવાય પાણી આને છોકરા કહેવાય બને એટલું ઘરમાં છોકરા શબ્દ ઓછા બોલજો આ મારો દીકરો છે આ પુત્રો છે આ અમારો મોભી છે આવું બોલજો સમજો ને આ કાયમ માટે અમે કહીશ આ સમાજમાં છે સજુગ ને મહારાજ તમારા ઘરમાં છે ક્યાંય ગોતવાની જરૂર નથી પણ બને ત્યાં સુધી તમારા ઘરમાં ધૂપ કરજો બેનું દીકરીનું ધ્યાન રાખજો ભેગ ધારી બ્રાહ્મણ બાવા સાધુ રાજી રાખજો પણ દાન કરીને કોઈ દી વાગતા નહીં હો ને તમે ગુનેગાર બનશો એક બાપુનો આદેશ છે સત્ય બહુ કડવું છે પણ એ તો જયારે દર્દને ને નાશ કરે ને કિંમત થાય કારણ કે અહીંયા માખણ જ નથી

જય મોગલ જય મણિથર જય વડવાળી જય વડવાળી જય વડવાળી